હવે જોઈએ આપણે કે સુંદર વિલાસના અગિયાર ભાગ પૂરા થઈ ગયા. હવે આગળ જોઈએ સુંદર વિલાસ ભાગ નંબર બાર, બારમો ભાગ. હા, તો સુંદરદાસજી મહારાજ એમાં કહેવા માગે છે કે હઠ યોગ ધરો તન જાત ભિયા હરિ નામ બિના મુખ ધૂરી પરી, સઠ સોગ હરો છિન ગાત કિયા ચરી ચામ દિના ભૂખ પૂરી જરઈ, ભઠ ભોગ પરો ધન બાઘાત કી દિયા ધિયા અરિ કામ કિના સુખ જૂરી મરઈ, મઠ રોગ કરો ધન ઘાત હિયા પરી રામ તિના દુઃખ દૂરી કરઈ. આ છંદમાં સુંદરદાસજી મહારાજ કહે છે કે હે ભાઈ, અર્થાત એ જીવ, હઠ યોગ કરવાથી શરીરની હાનિ થાય છે. સુંદરદાસ મહારાજ કહે છે કે હઠ યોગ એટલે ઇન્દ્રિય નિગ્રહ, એ કરવાથી શરીરની હાનિ થાય છે, પણ હરિના નામ વિના મોઢામાં ધૂળ પડે છે. હા, જેને પરમાત્મા હરિના પરમાત્માના રામ નામની જ ખબર નથી, એ આ શરીરને ભિન્ન ભિન્ન પ્રકારે દમી રહ્યો છે. હા, કારણ કે આપણે વિચારીએ કે રાફડો કૂટો હાપ મરવાનો નથી. હા, ખરું. હવે આપણે કીધું કે પાડો મોદો થાય તો ઉપરની પખાલને ડોમ દેવાથી કશું વળે નહીં. એમ પરમાત્માની આપણે જરૂર છે, આ જીવને પરમાત્માની જરૂર છે, શરીરને નથી. હા, તો પછી આ ગરીબ ગાય જેવું શરીર શા માટે એને આપણે એન કેન પ્રકારે પરેશાન કરીએ છીએ? ઠંડીમાં, ગરમીમાં, નાહવા ધોવામાં, પહેરવા ઓઢવામાં, ખાવા પીવામાં, બધી વાતે, જાગરણમાં, સદંતર વાતે આપણે આ એક ગરીબ ગાય, હા, એને આપણે હેરાન કરીએ છીએ. અર્જુન મહારાજ કહે છે આખું ગોમ ગોડું છે, ગાયોને ગાડે જોડે છે. હા, ગોમ છે ગોડું, લોકો છે ઘેલા. આ ઇન્દ્રિયોએ આપણું શું બગાડ્યું છે? અને ઇન્દ્રિયોથી પરમાત્માનો મેળ નહીં થાય, કારણ કે ત્યાં સૂર્ય ચંદ્ર કશું પોકતું નથી. તો આ કોણ કહેશે કે દસ ઇન્દ્રિયો ત્યાં આપણો મેળ કરાવી દેવડાવશે? માટે હઠ યોગ કરવાથી આ શરીરનું નુકસાન થાય અને એમાં અવનવા રોગો ઊભા થાય અને એક ટાઈમે આ શરીર પડી પણ જાય અને આપણો યોગ અધૂરો રહી જાય. આવતી વખત શું હશે એવું કોઈ સાબિતી નક્કી નથી.
એટલે કે કોઈ પણ પ્રકારનો યોગ હોય તો એનાથી મોક્ષ થતો નથી. હા, નિરંજન મહારાજ કે વિના યોગ સંજોગી, અહીં કોઈ પણ પ્રકારનો યોગ જ નથી. પરમાત્માનો ભેટો કરવા અગર તો મોક્ષ મેળવવા માટે કોઈ પણ પ્રકારનો યોગ જ નથી, કારણ કે યોગનું ફળ પરમાત્મા મળે એવું સજ નહીં. પરમાત્મા તો જ્ઞાનથી ફળ મળે, જ્ઞાન એનાથી જ એનું ફળ, જ્ઞાનનું ફળ એ મુક્તિ ફળ છે. મુક્તિ જ્ઞાન સિવાય મળવાની નથી. માટે હે મૂરખ, શોકને તજી દે. શોક શરીરને ભક્ષણ કરીને ક્ષીણ કરી નાખે છે. નહીં કીધું કે ચિંતા છે, કોઈક મેળવવું છે, કોઈક ખૂટે છે, એના માટેની જે ચિંતા એ અગ્નિ વગર બાળે છે. અગ્નિ તો અડે એટલા ભાગમાં બળે, પણ ચિંતા છે એ તો આખા શરીરને, ચિત્તને, શક્તિને અને બુદ્ધિને, સંપત્તિને ચિંતા વગર અગ્નિ એ બાળે છે. માટે એ ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને શરીરને હાનિ કરશો નહીં. અને શોકાગ્નિમાં પૂરમાં બાળી નાખે છે. શોક પણ એવી વસ્તુ છે કે એનો શોક થઈ થઈને બધી રીતે શરીરને નુકસાન છે, ઇન્દ્રિયો સહિતને. સંસારના ભોગ ઉપર ભઠ પડો, હા, એનાથી બુદ્ધિની મોટી ઘાત છે. સંસારના ભોગ ઉપર ભઠ એટલે એક ધારા અંદર ગરકાવ ના થઈ ગયા હો, એના વગર બીજી કશી ઈચ્છા જ ના કરવી. હા, એટલે કે સંસારના રોગો ઉપર ભડકો મેલો, ભઠ પડો એટલે અગ્નિનો ભઠ્ઠો મેલો, ચોંપી દે એક બાજુથી. હા, એનાથી બુદ્ધિની મોટી ઘાત થાય છે. એ સંસાર હશે ત્યાં સુધી આપણી બુદ્ધિ કશું જ પણ આગળ વિચારી શકશે નહીં અને બુદ્ધિ જડ બુદ્ધિ રહેશે. એ બુદ્ધિ જડ અગર તો નિર્માલ્ય કાયર થઈ જશે. હા, આપણાથી તો આવું ના ભગવાન મળે ને આપણાથી આવું ના થાય, આવી બુદ્ધિ પાણી વગરની બની જશે. એવા સુખભોગ ઉપર જે ઝૂરી મરે છે, હા, જેની સદંતર બધી જ બાબતો હોય એ બધી કાયર થઈ જાય છે, શિથિલ થઈ જાય છે, ઢીલી પડી જાય છે. એના માટે માણસ મરી રહ્યો છે, દોડધામ કર્યો છે આટલા એક સુખ માટે, તે પોતાના દુશ્મનનું કામ કરે છે. જે આ કાયર થયો છે, હા, એ અધિકારી અગર તો જીવનો દુશ્મન કોણ હોય? હા, તો આ વિષયો જ છે. હા, અહંકાર હોય, મદમોહ, લોભ હોય, હા, આશાઓ, ઈચ્છાઓ, અપેક્ષાઓ હોય, એ જીવન સદગતિએ અગર તો મોક્ષ ગતિએ અગર તો પોતાના સ્વરૂપમાં સ્વતંત્ર થવામાં આ બધા દુશ્મનો આડા થાય છે, વિઘ્ન રૂપ છે.
હા, જે માણસ હૃદયમાં ધનનું જ ધ્યાન ધરે છે એ લક્ષ ચોરાશી યોની રૂપી મહારોગોનું ઘર છે. જેની ઈચ્છા, જેની વ્રતિ, જેની કોઈ પણ શરીરની હિલચાલ ફક્ત ધન તરફ જ છે, હા, એ ચોક્કસ લક્ષ ચોરાશી યોનિમાં જાય જાય ને જાય, અને બધા જ રોગો ધનવાળાને થાય થાય ને થાય, એવું સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે. પણ જે રામનું શરણ લે છે એનો દુઃખ રામજી દૂર કરે છે. હા, જેમ કોઈ પણ બેન પોતાના પતિના ઘેર જાય એટલે એની બધી જરૂરિયાત એ પતિ પૂરી કરતો હોય છે. હા, આગળ સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે, ગુરુ જ્ઞાન ગહઈ અતિ સોઈ સુખી મન મોહ તજે સબ કાજ સરઈ, દૂર ધ્યાન રહી રહી પતિ ખોઈ મુખી રન લોહ બજે તવ લાજ પરઈ, સુર તાન નહી હતી દોઈ દુખી તન છોહ સજે અબ આજ મરઈ, પૂર થાન લહઈ મતી ધોઈ રૂખી જન વોહ રજઈ જબ રાજ કરઈ. સુંદરદાસ મહારાજ આ છંદમાં કહેવા માગે છે કે જે ગુરુના મુખથી જ્ઞાન લે છે એ એ જ સુખી થાય છે, અર્થાત ઘણો સુખી થાય છે, કોઈ મર્યાદાવાળું સુખ નહીં. મનથી મોહ એટલે અજ્ઞાનને જે તજી દે છે એનો સર્વ કામો અગર તો સર્વ ઈચ્છાઓ પાર પડી જાય છે. અજ્ઞાનને મોહને તજતો એને બ્રહ્મ સ્વરૂપનું ધ્યાન પણ રહે છે, એટલે પોતાના સ્વરૂપનું ભાન થઈ જાય છે. પણ જે ગુરુથી વિમુખ છે, નિરાંત મહારાજ કહે કે ગુરુથી વિમુખ એનો હાથ કોણ ઝાલે ઓળખ્યો આત્મા હત્યારો નુગરાનો સંગ ટાળો. જે ગુરુથી અલગ રહે છે, ગુરુ થઈને ફરે ખરો પણ ગુરુથી અલગ રહે પાછો, એટલે પોતે જે ગુરુ થઈ ગયો છે. અગર તો જેની મતિ ગુરુ કરાવવામાં, ગુરુનો ઉપદેશ લેવામાં પાછી પડે છે અને બુદ્ધિના ડોળ બતાવે છે કે ગુરુ ગુરુ જ છે કે બધા, એવું નથી. માટે જે ગુરુથી અલગ રહે, ગુરુથી ભિન્ન રહે, અગર તો ગુરુ શિરતાજ ના હોય, હા, એ ગુરુથી વિમુખ કહેવાય. એ જ્યારે સંગ્રામમાં તલવારોના અવાજ થાય, હા, ગુરુ વગર તો બોણ વિદ્યા ના આવડે, અરે કોઈ પણ વિદ્યા આવડે, કલા ગુરુ વગર ના આવડે. પણ એ ગુરુ વગરનો માણસ જેમ ગુરુ નથી, યુદ્ધના દાવપેચ કે કશું આવડતું નથી અને રણસંગ્રામમાં તલવારો લઈને પહોંચી ગયા અને હોમાના રણમાં ધડમ ધડા ચાલતું હોય, હા, એટલે કે આખા જીવનભર સદગુરુ વગર ગમે તે કરતા હોઈએ ને પોતાને ધન્ય માનતા હોઈએ, પણ જ્યારે રણસંગ્રામ એટલે મૃત્યુનો ટાઈમ નજીક આવી જાય, છેલ્લા શ્વાસો દેખાય, હા, તાણે તો ખરા ટાઈમે પેલો જેમ કાયર થઈ જાય છે રણસંગ્રામમાં, એમ આવો જીવ પોતાની આબરૂ ગુમાવી બેસે છે અને એ ખુદ બોલે છે કે અરે અત્યાર સુધી કશું ના કર્યું. આ આ કાયરતા છે અને પોતાની લાજ હાથે કરીને હેઠી પાડે છે અને ના છૂટકે મૃત્યુના શરણ થવું પડે છે. એ વખતે સુરત્વનું તાન એટલે જે ઝડપ હતી, જોર હતું, જે આવેશ હતો, જે અહંકાર હતો, હા, એનામાં રહેતું નથી. અને બે બે સ્વાર્થ અને પરમાર્થ નથી વ્યવહારિક હચવાતું નથી, પરમાર્થ અધ્યાત્મ હચવાતું. એ બેનો નાશ, આ લોકનો સતલોક, બે લોકોનો નાશ કરીને બગાડીને છેવટે દુઃખી દુઃખી થઈને શરીર છોડે છે. પછી શરીરની રક્ષા કરવાનો પ્રયત્ન કરે પણ તરત જ મરણ આવી જાય એટલી વારમાં તો. હા, જે રૂખી એટલે જેને ગુરુ ભક્ત કીધો છે એ પોતાની બુદ્ધિને ધોઈને આ શરીરરૂપી નગરીમાં પોતાનું આત્મ સ્વરૂપ નક્કી કરી લે છે, એનું સ્થાન આવો ભક્ત મેળવી લે છે. એવી સ્થિતિમાં જ્યારે બિરાજમાન થાય, હા, એવો ભક્ત પોતાના સ્વ સ્વરૂપ ચૈતન્ય સ્વરૂપમાં સ્થિત થાય ત્યારે પોતાનું સામ્રાજ્ય પદ આત્મા પદ પામે છે. એવા આત્મજ્ઞાનીનું સામ્રાજ્ય આખું વિશ્વ છે, એના ઉપર વિશ્વ ઉપર એનું સામ્રાજ્ય જમાઈ જાય છે. આવું સુંદરદાસજી કહેવા માગે છે. આગળ કહ્યું છે સુંદરદાસજીએ કે કાહે કો ફિરત નર ભટકત ઠૌર ઠૌર, ડાગુલે કી દોર દેખી દોર સબ જાનિએ, યોગ યજ્ઞ જપ તપ તીર્થ વૃતાદિ કની, તીનહુ કો ફલ સો મિથ્યા બખાનીએ, સકલ ઉપાય તજી એક રામ નામ ભજી, યાહી ઉપદેશ સુની હૃદય મહી જાની આનીએ, તાહી તે સમુજી કર સુંદર વિશ્વાસ ધરી, ઓર કો કહે કછું તાકી નહીં માનીએ. આ છંદમાં સુંદરદાસ મહારાજ કહે છે કે હે માણસ, હે જીવ, તું ઠેર ઠેર ભટકતો શા માટે ફરે છે? વંટોળિયાની જેમ પેલી ડુંગળી નહીં જમતી, વંટોળિયાનો ગોટા એમ કે વંટોળિયાની ધુમરીઓ, એ વંટોળિયાની દોડ જોઈને બીજું બધું દોડવું એ જ પ્રમાણે જાણવું મિથ્યા દોડ. વંટોળિયો દોડ તો એનું નક્કી નથી ક્યાં હમાઈ જશે. હા, એમ વંટોળિયાના જેવી એટલે દોડ ધામ એ પોતાની ઈચ્છા, લાગણીઓ, સ્વાર્થાઓ, અપેક્ષાઓ આ ખોટી દોડધામ છે. એમ યોગ, યજ્ઞ, જપ, તપ, તીર્થયાત્રાઓ, તીર્થાટન, વ્રત, વગેરે વગેરે, એ બધાનું ફળ છેવટે મિથ્યા જ છે. એમાં શરીરે થાકશે, સંપત્તિ પૂરી થઈ જશે અને જ્યાં જુઓ ત્યાં પથરા પાણી સિવાય પરમાત્માના દર્શન નહીં થાય અને સ્વતંત્રતા નહીં મળે એટલે નહીં મળે, જગતનું બંધન નહીં છૂટે. હા, એટલે બધું નકામું જાણજે, બીજા બધા ઉપાય તજી દે, એક રામ નામને ભજી લે. એ જ ઉપદેશ ગુરુનો છે કે તત્વમસી તે તું છે. એ જ ઉપદેશ સાંભળીને હૃદયમાં સ્થિત થા. સુંદરદાસ કહે છે કે એટલા માટે સમજી કરીને રામ નામ ઉપર વિશ્વાસ લાવીને બીજા કોઈ બીજું કોઈ કહે એનું માનવું નહીં. નિરાત મહારાજ કે રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદ અંતને મધ્યમાં બોલે એ વસ્તુ છે સાચી. આગળ સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે મંદિર મહેલ વિલાયત હૈ, ગજ ઊંટ દામદીના એક દો હૈ, તાત હું માત પિતા તિયા સુત બાંધવ દેખ હું પામર હોત બિછઉ હૈ, જૂઠ પર પંચસુ રાચી રહ્યો સઠ કાઠ કી પુતરી જુ કપ કપી મોહઈ, મેરી હી મેરી હી કહી નિત સુંદર આંખી લગે કહી કૌન કુ કો હૈ. સુંદરદાસજી મહારાજ આ છંદમાં કહેવા માગે છે કે મંદિર, મહેલ, આપણો દેશ, ઘોડા, હાથી, ઊંટ, પૈસો બધો એક બે દિવસનો જ છે, એટલે કે નાશવંત છે, સદાકાળ શાશ્વત નથી. બાપ, મા, સ્ત્રી, છોકરા, ભાઈઓ, અરે હે પામર, તું જો કે નક્કી વિયોગ થવાનો છે, આગળ થયો છે, આપણો પણ થશે. એ મૂરખ જૂઠા પ્રપંચમાં મોજ માણી રહ્યો છે. જેમ વાંદરો લાકડાની પૂતળી ઉપર મોહી પડે છે, એમ સુંદરદાસજી કહે છે કે તું રોજ મારું મારું કયા કરે છે, પણ જ્યાં ઓંખ લાગી મીંચાઈ ગઈ, હા, પલવારમાં, એટલે પછી કહે કોનું કોણ છે, કોના માટે કોણ મરે છે, કોઈ નહીં, કોઈનું કોઈ નથી. આગળ સુંદરદાસજી કહેવા માગે છે કે એ મમ દેશ વિલાયત હૈ ગજ, એ મમ મંદિર, એ મમ થાતી, એ મમ માત પિતા પુની બંધવ, એ મમ પૂત સુ, એ મમ નાતી, એ મમ કામિની કેલી કરે નિત, એ મમ સેવક હૈ દિન રાતી. સુંદર એસે હી છોડી ગયો સબ તેલ જોત તેલ જોત સુ બુઝી જબ જાતી. સુંદરદાસજી મહારાજ આમાં કહેવા માગે છે કે આ મારો દેશ છે, આ મારો મુલક, મારા હાથી ઘોડા, આ મારું મંદિર, આ મારું ઘર, આ મારી થાપણ, આ મારા બહેનો છોકરો, મા બાપ, ભાઈ, આ મારા એમ જ બધામાં મમત્વપણું. હા, એ આ આ વળી કે આ મારા છોકરાનો છોકરો છે અથવા મારો હગવાલો છે, આ મારી સ્ત્રી રોજ વિલાસ આ મોજ કરે છે, આ મારા રાત દિનના સેવકો ચાકરો ઊભા ને ઊભા રહે છે. સુંદરદાસજી કહે છે કે એ બધાને એમને એમ છોડી દો, આગળ હતા એ બધા એમના એમ પડી જતા રહ્યા, નોકરો રહ્યા ને બચાવનારા એને પહેરાદાર પડી રહ્યા અને એ જતો રહ્યો, કોઈ બચાવી શક્યા નહીં. જેમ તેલ બળી જવાથી બત્તી બુઝાઈ જાય છે, હા, એમ આયુષ ખૂટી જશે, પછી પતી જઈ વાત, કોઈનું કોઈ નથી. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, તે દિન ચારી વિરામ લિયો સઠ તોર કહી કછું વહી ગઈ તેરી. જૈસહી બાપ દાદા ગયે છોડ શું તૈસહી તું તજી હઈ પલ ફેરી. મારહી કાલ ચપેટ અચાનક હોઈ ઘરી કમે રાખરી રાખકી ઢેરી. સુંદર લે ન ચલ ચલઈ કછું એ સંગ ભૂલી કહે નર મેરી હી મેરી. એ મૂરખ, ત્યાં તો ચાર દિવસ જ વિશ્રામ લીધો છે, ચાર દિવસનો જ મહેમાન છે. નહીં કીધું કે ચાર દિવસનું ચોદરણું ફીર અંધારી રાત. એ ચાર દિવસ પતી ગયા એટલામાં તારા કહેવાથી માત્ર એ બધું કોઈ તારું થઈ જવાનું નથી. જેમ તારા બાપ દાદા છોડીને ગયા એમ તારી પળ ફરે એટલે તારે એ બધું તજીને જવાનું છે જ. કાળ મોત એકાએક મારીને ચપેટી જશે, પકડી લેશે અને ઘડીકમાં રાખનો ઢગલો થઈ જઈશ. સુંદરદાસજી કહે છે કે એ લોકો કોઈ પણ સાથે ના લઈ ગયા, માટે માણસ એ જીવ ભૂલથી અજ્ઞાનથી મારું મારું તું કહે છે એ બાબતને ભૂલી જા અને સદગુરુનો ઉપદેશ ધારણ કર. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, કઈ યહ દેહ જરાય કે છાર કી યા કી કિયા કી કિયા કી કિયા હૈ. કઈ યહ દેહ જમમ જમી મહી ગાડી દી યા કી દિયા કી દિયા કી દિયા હૈ. કઈ યહ દેહ રહી દિન ચાર જીયા કી જીયા કી જીયા કી જીયા હૈ. સુંદર કાલ અચાનક આઈ લિયા કી લિયા કી લિયા કી લિયા હૈ. હે જીવ, જોઈએ તો આ દેહને બાળીને રાખ કરી નાખશે, જોઈએ તો આ દેહને જમીનમાં દાટી દેશે, જોઈએ તો આ દેહને ચાર દિવસ જ જીવીને રહેવાનું થશે. સુંદર કહે છે કે તો પણ કાળ મોત એકાએક આવીને લઈ જશે. આ છંદમાં એક શબ્દ પણ ત્રણ ત્રણ વખત આવે છે, એ માત્ર અલંકારોના માટે જ છે એમ સુંદરદાસજી કહેવામાં માગે છે. ઓમ તત્સત પરમાત્મા એ સદગુરુ મહારાજનો જય.